નમસ્કાર, સંત કૃપા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું કિરણ સર. આજે આપણે ધોરણ બેનો બેમાં નવું એકમ અગિયારમું છે, આપણા પ્રાણીઓ અને પક્ષીઓ વિશે સમજવાનું છે. તો ચાલો બાળકો, આજે આપણે આપણા દેશના પ્રાણીઓ, એટલે કે પ્રાણીઓમાં બે પ્રકાર પડે છે, પાલતુ પ્રાણીઓ અને જંગલી પ્રાણીઓ. જ્યારે પક્ષીઓની વાત કરીએ તો પક્ષીઓ વિશે પણ આપણે ચર્ચા કરી ગયા છે. તો આજે આપણે અગિયારમો એકમમાં યુનિટ નંબર છોતેર જોવાનું છે. તો પ્રશ્ન એક આપ્યો છે કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. તો એક વાક્યમાં જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન આવે છે, ચોમાસાની ઋતુમાં મોર મોરના ખાસ શું સાંભળવા મળે છે? એટલે કે ચોમાસાની ઋતુ આવે છે ત્યારે આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર, તો મોરનું ખાસ શું સાંભળવા મળે છે? તો વરસાદ આવે છે એટલે મોર આનંદિત થઈ જાય છે અને સરસ મજાના એ ટહુકા કરે છે. તો જવાબ આવશે ટહુકા. બીજું છે, આપણું રાષ્ટ્રીય પંખી કયું છે? તો આપણે વાત કરીએ કે જ્યારે ચોમાસાની ઋતુ આવે ત્યારે આપણું રાષ્ટ્રીય પંખી મોર એ સરસ મજાના ટહુકા કરે છે. એટલે રાષ્ટ્રીય પંખી કયું છે? મોર. ત્રીજો પ્રશ્ન જોઈએ આપણે કે ચોમાસાની શરૂઆતમાં પંખીઓ ઠેર ઠેર શું બનાવે છે? તો ચોમાસું આવે એટલે સ્વાભાવિક છે વરસાદ આવવાની તૈયારી હોય, એટલે બધા આપણે કેવું માણસો પણ જ્યારે વરસાદ આવવાની તૈયારી હોય ત્યારે બધું સામાન વ્યવસ્થિત ઘરમાં રાખી દે છે અને નળિયાને વ્યવસ્થિત કરે છે. તો એવી રીતે ચોમાસાની શરૂઆતમાં પંખીઓ ઠેર ઠેર શું બનાવે છે? તો એ લોકો પૂર્વ તૈયારી રૂપે એ માળા બનાવે છે. તો ચોમાસાની શરૂઆતમાં પંખીઓ ઠેર ઠેર માળા બનાવે છે. હવે ચોથું, સાપના ઈંડામાંથી નાના નાના શું જન્મે છે? તો સાપના ઈંડા હોય તો એનામાંથી નાના નાના એમાં બચ્ચા જન્મે છે, પણ એ બચ્ચાને આપણે કણા કહેવામાં આવે છે. કણો પણ લખી શકો અને કણા પણ લખી શકો. એટલે સાપના બચ્ચાને કણો કહેવામાં આવે છે. તો સાપના ઈંડામાંથી નાના નાના શું જન્મે છે? બચ્ચા, અને એ બચ્ચાનું નામ છે કણા. એના પછીનો છે, કઈ ઋતુમાં સાપના કણા અને દેડકા જોવા મળે છે? એટલે કે કઈ ઋતુમાં, ઋતુની વાત કરી છે, ઋતુ ત્રણ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો કયા ઋતુમાં કણા અને દેડકા જોવા મળે છે, સાપના બચ્ચા અને દેડકા? તો ખબર છે આપણને કે ચોમાસાની ઋતુમાં એ દેડકા અને કણા જોવા મળે છે. તો ચોમાસાની ઋતુ આવે. છઠ્ઠો પ્રશ્ન છે, કઈ ઋતુમાં દેડકા વધારે જોવા મળે છે? હા, તો અહીંયા આપણે છે છઠ્ઠો પ્રશ્ન, તો કઈ ઋતુમાં દેડકા વધારે, આગળ જોઈ ગયા છે, તો ચોમાસાની ઋતુમાં દેડકા વધારે જોવા મળે છે. અને છેલ્લો પ્રશ્ન છે કે અળસિયા અને ગોકુળ ગાય કેવી જમીનમાં જોવા મળે છે? તો અળસિયા અને ગોકુળ ગાય એ ચોમાસાની ઋતુમાં જ જોવા મળે છે. તો પણ એ કેવી માટીમાં, કેવી જમીનમાં? તો એ ભીની માટીમાં, એટલે કે ભીના ભીની જમીનમાં જોવા મળે છે. તો આ રીતે આપણે પેજ નંબર છોતેર પૂર્ણ કરવાનું છે.